કેમ છો મારા મિત્રો? આજે હું તમારી સમક્ષ તમારો કિર્તીભાઈ, તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ કે જેનું નામ છે my profit point. આ ચેનલની અંદર આજે આપણે સ્પેશિયલી વીકેન્ડ ચાલી રહ્યું છે, શુક્ર, શનિ અને રવિ 3 દિવસ શેર માર્કેટની અંદર રજાઓ છે. તો આપણે અત્યારે હાલ માહોલ ઇલેક્શનનો બનેલો છે, તો ઇલેક્શનને લગતા જે પણ સમાચાર હશે એ આપણે વીકેન્ડની અંદર ચર્ચા વિડીયોના માધ્યમ દ્વારા કરીશું મિત્રો. તો અત્યારે હાલ એક મહત્વનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, જે મેં 18 તારીખે વિડીયો જ્યારે બનાવ્યો હતો ત્યારે આ મુદ્દા વિશે ચર્ચા કરી હતી, શરૂઆત કરી હતી. ELECTROL BOND. ELECTROL BOND એ શું છે એ મેં તમને એ વખતે સમજાવ્યું હતું. હવે હું તમને એના વિશે આજે વિસ્તૃત આપણે ચર્ચા કરીશું કે ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર રાજનૈતિક પાર્ટીઓની શું મનસા છુપાયેલી હોય છે, જે ઇલેક્ટ્રોલ બોન્ડની અંદરથી એની મનસા પૂરી થતી હોય છે, તો એના વિશે આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. તમને વાત કરું મિત્રો, તો હવે ELECTROL BOND એ અત્યારે હાલ કોઈ પણ પાર્ટી ને જ્યારે તમે ELECTROL BOND સામાન્ય માણસ લેતો હોય તો એ એક દાન કર્યું કહેવાય કે ભાઈ હું મારે સપોઝ કે મારે ભાજપાને 5,000 રૂપિયા દાન આપવું છે, તો હું ડાયરેક્ટ 5,000 રૂપિયા આપું તો એ ના લે. મારે એસબીઆઈમાં પહેલા તો ખાતું ખોલાવવું પડે, ઈ કેવાયસી કરવું પડે અને પછી મારા ખાતામાં હું જે પૈસા આપું એસબીઆઈમાં, એટલે મને એનું પ્રમાણપત્ર આપે ઇલેક્ટ્રોલ બોન્ડનું, અને એમાં એક ફોર્મ ભરાવડાવે, એના અંદર લખે કે ભાઈ તમારે કઈ પાર્ટીને દાન આપવું છે. એટલે એ દાન હું જે પાર્ટીને લખું એ પાર્ટીને એ દાન પેટે મારા પૈસા ત્યાં એસબીઆઈમાં જમા થાય અને એનું એક શું જે એનું પૈસા હોય છે, એનું જે બોન્ડ હોય છે, એ બોન્ડનું એક લેટર તમને આપે. હવે આ જે બોન્ડ છે એ બોન્ડ જે ભાજપા છે એ ભાજપાને આ લોકો ઇન્ફોર્મ કરે કે ભાઈ તમારા નામના 5,000ના બોન્ડ એક પાર્ટી આપી ગયા છે, તો તમે રિડીમ કરી લો. તો એ આપણું જે 5,000 છે એ રિડીમ કરીને એમના ખાતામાં લઈ લેશે પૈસા. આ રીતની આખી પ્રોસિજર હોય છે. હવે મિત્રો, હું તમને ખાસ વસ્તુ જણાવું તો અત્યારે હાલ રાજનૈતિક પાર્ટી જે છે એ રાજનૈતિક પાર્ટીની અંદર અત્યારે હાલ ચર્ચાનો વિષય એ બન્યો છે કે તમે વિચાર કરો મિત્રો કે અત્યારે હાલ જે પણ પૈસા દાનમાં આપે છે એ રાજનૈતિક પાર્ટીઓને જે દાન આપે છે એના પાછળની ઘણી મનસા હોય છે. કેવો મનસા? અત્યારે હાલ વિપક્ષ એવો આરોપ લગાવી રહી છે સત્તાધારી પક્ષને કે જે પણ દાન સત્તાધારી પક્ષને મળ્યું છે એની પાછળની મનસા એની અલગ હતી. માની લો કે એક આપણે ઉદાહરણ આપું તો કેજરીવાલની અત્યારે હાલ ધરપકડ થઈ છે. તો કેજરીવાલની ધરપકડ થઈ છે એટલે કેજરીવાલના જે આમ આદમી પાર્ટી વાળા એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે જે શરદચંદ રેડ્ડી એવું કંઈક નામ છે, જે ઓરબિંદો ફાર્મા કંપનીના માલિક છે, એ શરદચંદ રેડ્ડી ને જ્યારે શરાબ કાંડની અંદર બહુ મોટા આરોપી તરીકે એમને ગિરફ્તાર કરવામાં આવ્યા, એ તારીખ અને એમણે જે 55 કરોડ રૂપિયા ભાજપાને જે બોન્ડ આપ્યો, ELECTROL BOND, એ તારીખ એ બંને બહુ નજીક મેચ થઈ રહી છે. એટલે આ એક કુતૂહલ નથી, આ એક શંકાના દાયરામાં લઈ જાય એવી વસ્તુ બની છે કે ભાઈ શરદચંદ્ર રેડ્ડી જેલમાં ગયો, જેલમાં ગયા પછી એણે બોન્ડ જાહેર કર્યા, ભાજપાને બોન્ડ તરીકે 55 કરોડ રૂપિયા આપ્યા અને પછી એના 15 દિવસ પછી એની જમાનત થઈ જાય છે, એને રિહા કરવામાં આવે છે. અને રિહા તો કરવામાં આવે છે, પાછો એ સરકારી ગવાહ પણ બની ગયો. અને એણે શું પાછું સ્ટેટમેન્ટ આપ્યું કે આ બધા પાછળ કેજરીવાલનો હાથ છે. એટલે તમે વિચાર કરો મિત્રો કે આ મનસા કેવી થઈ. આવી જ રીતે વિપક્ષમાં પણ આવેલું છે દાન. જે ગેમિંગ પાર્ટી છે, ફ્યુચર ગેમિંગ પાર્ટી, એણે તો દાન આપ્યું છે કેવી રીતે? તો એ 1200 કરોડ રૂપિયા ટીએમસી એક પાર્ટી છે એને આપવામાં આવેલું છે. હવે તમે વિચાર કરો મિત્રો કે એવું નથી કે એકલી સત્તાધારી પક્ષને આ દાન મળેલું છે, આ દાન વિપક્ષને પણ મળેલું છે. પણ વિપક્ષનો એક જ મુદ્દો છે કે તમે જ્યારે જ્યારે પણ ઈડીની રેડ કે સીબીઆઈની રેડ જ્યાં જ્યાં પડી, એ રેડ પડ્યા પછી જે દાન તરત જ મળેલું છે તમને, એ પાર્ટી દ્વારા એ દાન શંકાના દાયરામાં લઈ જાય છે મિત્રો. એટલા માટે જ હંમેશા તમે કોઈ પણ કાર્ય કરો તો સમજી વિચારીને કરો. કોઈને શંકાના દાયરામાં ન આવે, એકબીજાને મન દુઃખ ન થાય એવા કાર્ય કરો. રાજનૈતિક પાર્ટીને મારી આટલી જ વિનંતી છે કે તમે આનો પ્રોપર આન્સર આપો પબ્લિકને, કે પબ્લિકના મગજમાં કંઈક અવળું વિચારી રહી છે તો એને તમે પ્રોપર આન્સર આપી અને એમને સંતોષ કરો, જેથી કરી એ પાર્ટી જે પણ સંતોષકારક જવાબ આપશે કે અમને આ કારણથી અમને આ દાન મળેલું છે, હવે દાન મળવાનું અને આને અમારે કોઈ નિસ્બત નથી, આવું જો તમે આવી અને મીડિયામાં એનો ઉકેલ પાડો તો તમને અત્યારે ઇલેક્શનના માહોલમાં પ્રજાનો તમને પૂરતો સહયોગ મળે. પ્રજાના મગજમાં જે આડકતરા વિચારો ચાલી રહ્યા છે એમાંથી છુટકારો તમને મળે. એટલા માટે મારી તો દરેક રાજનૈતિક પાર્ટીને વિનંતી છે કે તમે તમને જે પણ દાન મળેલું છે ખુલ્લા દિલે કહો કે મને આ દાન આટલી પાર્ટી, આ પાર્ટીએ આટલા રૂપિયા આપ્યું છે, એમાં તમારે છુપાવવાનું શું છે? તમે જેટલું છુપાવશો એટલું શંકાના દાયરામાં આવશો. એટલા જ માટે મિત્રો, ELECTROL BOND થી જે પણ કંપનીઓ દાન આપે છે, એટલે એવા વિપક્ષો આક્ષેપ લગાવી રહી છે કે જે કંપનીઓ દાન આપે છે એને સારા સારા કોન્ટ્રાક્ટ પણ એના પછી તરત જ મળેલા છે. હવે આ સહયોગ કહેવાય, સંયોગ કહેવાય કે પછી એક વિચિત્રતા કહેવાય? જ્યારે હું તમને 5000 રૂપિયા દાન આપું છું ને તમે મને એના ભેટ સોગાદમાં તમે મને ગુજરાત સરકાર તરફથી કોઈ સારો કોન્ટ્રાક્ટ આપો, તો આ ભેટ સોગાદ ના કહેવાય, એક સોદો કહેવાય. તો મિત્રો, આ ELECTROL BONDમાં આવી વસ્તુ બની છે. અત્યારે હાલ જે માહોલ બન્યો છે, વિપક્ષ સત્તાધારી પક્ષ ઉપર આક્ષેપ કરે છે અને સત્તાધારી પક્ષ એના બચાવ માટે કંઈક અલગ કહે છે. એટલે આવી વસ્તુ બની છે. તો આ વસ્તુને આપણે સમજવા માટે આપણે બધા મિત્રો આ માધ્યમ દ્વારા આને સમજીએ છીએ. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસો તમારા સારા રહે, શેર બજાર માટે ખૂબ સારા રહે અને વીકેન્ડમાં આપણે આવા જ ચૂંટણીના માહોલના આપણે વીડિયો બનાવી તમારી સમક્ષ રજૂ કરીશું. આ જ વીડિયો તમારા મિત્ર સર્કલમાં શેર કરો, જેથી કરીને એમને પણ આ વસ્તુની માહિતગાર થાય કે ELECTROL BOND actually છે શું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.